ગોંડલ યાર્ડમાં આવેલા ચાઇનીઝ લસણ મામલે ખુલાસો થયો છે. લસણ બેંગલુરુથી મુંબઈ થઈને આવ્યું હોવાનો ખુલાસો થયો છે. ઉપલેટાના અસફાક નામના વેપારીએ મુંબઈથી આ લસણ મંગાવ્યું હતું. મુંબઈથી આવેલા લસણના 30 કટ્ટામાં ચાઇનીઝ લસણ મળી આવ્યું છે. જોકે ખરેખર લસણ ક્યાંથી આવ્યું તેનો લેબ ટેસ્ટિંગ બાદ ખુલાસો થશે. ગોંડલ બી ડિવિઝન પોલીસે અસફાક નામના શખ્સનું આ મુદ્દે નિવેદન લીધું છે. આ અંગે વધુ માહિતી સંવાદદાતા ગૌરવ દવે આપી રહ્યા છે. ગૌરવ, ખેડૂતો લગાતાર ચાઇનીઝ લસણના મુદ્દે વિરોધ ખાતે ઉતર્યા છે અને સાથે જ હવે ચાઇનીઝ લસણ મુદ્દે કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. જણાવવા માંગીશું, શું કાર્યવાહી કરાઈ છે અને અત્યાર સુધી શું બહાર આવ્યું છે ચાઇનીઝ લસણના મુદ્દે?
ઝરણા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર જે રીતના લસણનો શંકાસ્પદ જથ્થો જે મળી આવ્યો હતો અને તેને લઈને તપાસ છે તે પોલીસ દ્વારા શરૂ કરવામાં આવી છે. પોલીસ તપાસની અંદર નવા ખુલાસા થાય તેવી પણ શક્યતાઓ છે તે જોવા મળી રહી છે, કારણ કે રાજકોટ જિલ્લામાં ચાઇનીઝ લસણ મામલે હવે નવી વિગતો છે તે સામે આવી રહી છે. ઉપલેટાના લસણના વેપારીએ લસણ બેંગલુરુ વાયા મુંબઈથી થઈને તેમને ખરીદ્યું હોવાનું સામે આવ્યું છે. સૌરાષ્ટ્ર બહારથી આવતા જે લસણનો સ્વાદ છે તે અને રંગ બંને અલગ અલગ છે તે જોવા મળતા હોય છે. ઉપલેટાના અશફાક નામના જે વ્યક્તિ છે કે તેમને 30 કટ્ટા લસણના મુંબઈથી મગાવ્યા હોવાનું સામે આવ્યું છે. પોલીસ તપાસ કરી રહી છે અને ખરેખર લસણ ક્યાંથી આવ્યું છે તે લેબ ટેસ્ટિંગ થયા બાદ છે તે સામે આવશે. હાલ લસણ જે શંકાસ્પદ જથ્થો છે તેને લેબોરેટરી ખાતે ટેસ્ટિંગ માટે મોકલી દેવામાં આવ્યો છે. ગોંડલ બી ડિવિઝન પોલીસ દ્વારા અશફાક નામના શખ્સનું નિવેદન છે તે લેવામાં આવ્યું છે અને ખાસ કરીને આ જે જથ્થો છે તે અન્ય રાજ્યમાંથી આવ્યો હોવાની વાત છે અત્યારે સામે આવી રહી છે. હવે તપાસની અંદર અને ટેસ્ટિંગની અંદર શું સામે આવે છે તે પણ જોવું મહત્વનું છે.
જી બિલકુલ, આભાર ગૌરવ.